કોઈ વાતની અદાવત જ્યારે મનમાં ઘર કરી જાય છે તો એનું પરિણામ ઘણું જ ગંભીર આવતું હોય છે. આ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે છોટાઉદેપુરમાં, કે જ્યાં એક યુવકની હત્યા કરી દેવામાં આવે છે અને તેની લાશને કોતરમાં ફેંકી દેવામાં આવે છે. અનેક પડકારો વચ્ચે કેવી રીતે પોલીસે આ હત્યાનો ભેદ ઉકેલ્યો, જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાનું ખૂનવાડ. ખૂનવાડ નજીક આવેલા કોતરમાં એક કોથળો પડ્યો હતો. કોથળો શંકાસ્પદ લાગતા સ્થાનિકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી. સંખેડા પોલીસની ટીમ ખૂનવાડ નજીકના કોતરે પહોંચી. કોથળો ખોલીને જોયું તો શંકા સાચી સાબિત થઈ. કોથળાની અંદર એક યુવકની લાશ હતી. તેના કાન અને માથા પાસે તીક્ષ્ણ હથિયારના ઘા માર્યાના નિશાન હતા, જેથી આરોપીઓએ તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા કર્યા બાદ લાશને કોથળામાં ભરી કોતરમાં ફેંકી દીધી હોવાનું સ્પષ્ટ થયું હતું. છોટાઉદેપુરના ખૂનવાડમાં ખેલાયો ખૂની ખેલ. કોતરમાં કોથળામાંથી મળી યુવકની લાશ. એક પુરાવાના આધારે ઉકેલાયો હત્યાનો ભેદ. જે સંજોગોમાં યુવકની લાશ મળી હતી તેના પરથી લાશની ઓળખ કરવી અને કાતિલ સુધી પહોંચવું પોલીસ માટે કપરું હતું. હત્યાનો કેસ હોવાથી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ શરૂ કરી. મૃતક યુવકના શર્ટના ખિસ્સામાંથી પોલીસને આધાર કાર્ડ મળી આવ્યું, જેની મદદથી મૃતક યુવકનું નામ વિરેન્દ્ર કલેશ હોવાનું જાણવા મળ્યું. મૃતક મધ્યપ્રદેશનો રહેવાસી હોવાનું પણ જાણવા મળતા પોલીસની એક ટીમ મધ્યપ્રદેશ પહોંચી હતી. અલીરાજપુર જિલ્લાના ઓઝડ ગામમાં રહેતા બાટા ઉર્ફે સુરસિંગ કલેશ નામના શખ્સની ધરપકડ કરાઈ.
I card के आधार पर वीरेंद्र कलेश के परिवारजनों को कांटेक्ट किया गया। परिवारजनों के आने के बाद उन्होंने बॉडी की शिनाख्त करी और कंफर्म किया कि ये डेड बॉडी वीरेंद्र कलेश की ही थी। उसके बाद वीरेंद्र कलेश के भाई ने पुलिस स्टेशन में फरियाद दी। फरियाद के अंदर उन्होंने एक सुरसिंह कलेश नाम के व्यक्ति के ऊपर शंका जताई थी, क्योंकि उनके साथ पुरानी अदावत थी।
જૂની અદાવતમાં હત્યા કરાયાનો પર્દાફાશ. મધ્યપ્રદેશથી પકડી આરોપી સુરસિંગને છોટાઉદેપુર લવાયો. તેની પૂછપરછ કરતા હત્યાનું સાચું કારણ બહાર આવ્યું. પોલીસના કહેવા મુજબ આરોપી સુરસિંગ અને મૃતક વિરેન્દ્ર મધ્યપ્રદેશના ઓઝત ગામના રહેવાસી છે. અગાઉ સુરસિંગે તેની પત્ની સાથે થયેલા દુષ્કર્મ અંગે વિરેન્દ્રના પિતાની હત્યા કરી હતી. તેના આરોપસર આરોપી સુરસિંગને સજા થઈ હતી.
સજા પૂરી થયા બાદ સુરસિંહના મનમાં બદલાની આગ સળગી રહી હતી. પોતાને સજા થઈ તેની માટે વિરેન્દ્રને જવાબદાર માનતો હતો. વિરેન્દ્રની હત્યા કરી બદલો લેવા તે માંગતો હતો. ત્યારબાદ વિરેન્દ્રની રેકી કરી હત્યાનો પ્લાન બનાવ્યો. તક મળતા વિરેન્દ્રના કાન અને માથા પાસે તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા કરી. પોલીસથી બચવા માટે લાશને કોથળામાં ભરી દીધી. મધ્યપ્રદેશની બોર્ડર નજીક આવેલા છોટાઉદેપુરના ખૂનવાડ નજીકના કોતરમાં કોથળો ફેંકી દીધો. આરોપીને એમ હતું કે હત્યા કરતા કે કોતરમાં લાશ ફેંકતા તેને કોઈએ જોયો નથી, જેથી પોલીસ તેના સુધી નહીં પહોંચી શકે. પરંતુ કેસને લગતી કડીથી કડી જોડી પોલીસે કતલનો ભેદ ઉકેલી નાખ્યો.
और जो करंट केस में विक्टिम है वीरेंद्र कलेश, उनके पिता चत्तर सिंह की भी हत्या सुरसिंह भाई ने पहले, हत्या के आरोप सुरसिंह भाई पे पहले थे और उनके अगेंस्ट केस भी चला था कोर्ट में। उसके चलते सुरसिंह के विरुद्ध शंका जताई थी। पुलिस ने सुरसिंह को पुलिस स्टेशन बुलाया और उसके साथ पूछताछ करी। पूछताछ में सुरसिंह ने कबूल किया कि वीरेंद्र उनके घर पे आया था 17 तारीख की रोज और उन्होंने पराली लेके वीरेंद्र की हत्या कर दी।
પોલીસથી બચવા માટે આરોપીએ નાની નાની દરેક વાતનું ધ્યાન રાખ્યું હતું. એકવાર હત્યાના આરોપસર જેલની હવા ખાઈ આવેલા સુરસિંગે પ્લાન તો પરફેક્ટ બનાવ્યો હતો અને તે પ્રમાણે હત્યાને અંજામ આપી પુરાવાનો નાશ પણ એવી રીતે કર્યો હતો કે કોઈને તેની પર શંકા ન જાય. પરંતુ સુરસિંહ એ વાત ભૂલી ગયો કે અપરાધી કરતા પોલીસ હંમેશા બે ડગલા આગળ જ હોય છે. Taufiq Shaikh, Gujarat first, Chhotaudaipur.